વાહ જીજે ટુ, જીજે ટુ, જીજે.
નથી લોઢું રે નથી લાકડું મારા ભાઈ.
અલે કાકો હું પછી
અલ્યા કાકા હું ગોસો
અલ્યા ભજન ગાઉં છું લ્યા ભાઈ.
તમે આ દારૂ શિયો છો?
દારો છે મારે તો ગુરુ બંધ લીધો છે, એટલે મારે તો અમુ હે ભગવાનનો ભજન ગાવાના અને બેહી રવાનું લ્યા.
એ તો નવ દાડા એટલે બસ ગાજો ભજન,
કાકા, આ તો બે હજાર ત્રેવીસ પૂરી થવા આવીને થર્ટી ફર્સ્ટ દિવસ ઉજવવાનો. આજ તો દારૂ પીને મોજ મસ્તી ને મજા કરવાની.
મોજ મસ્તી કરવાની,
એ વાળી છે યુ ફાટી ફટ
આજ તો થર્ટી ફર્સ્ટ નહીં, થર્ટી ફર્સ્ટ દિવસ છે આજે કાકા.
તે એ હું કરવાનું થર્ટી ફર્સ્ટ મોતે
એમાં પીવાનો દારૂ, પીવાનો દારૂ.
પીવાનું
અમે વાતો દાડા આ વાતો છેલ્લા શેટલા આયાનું જાન આપણા ડોહા આયા જતું રહ્યા.
ના તો બધું દારૂ જ પીવું.
અત્યારે તો તાન થર્ટી ફર્સ્ટ બધા દારૂ જ પીનું, એ આનંદનો દારૂ છે ને આજે બે હજાર ત્રેવીસ પૂરી થશે ને અમે ચોવીસ બે હશે કાકા.
હા તે એમાં શું કરવાનું છે આપણે?
તાની તે એમાં આપણે દારૂ પીવાનું ને મોજ ને મજા કરવાની.
ના ભાઈ તમે કરો, મારે તો એવું નહીં. હે મારે તો મારા ગુરુજીનો હે ભજન ગાવો છે ને મજા.
એ ગુરુજી પાછું સંભાળજો, પેલા આ કરો,
પેલા આ કરો, ગુરુજીની રવા દે એક બાજુ.
ના ના ભાઈ, આપણે તો હે ભક્તિ લીધી છે તે બસ હે ગુરુના ભજન ગાવો છો. બીજું
એ ભજન પાછું ગાજો, પેલા આ કરો.
ના ભાઈ તમે કરો ખાપડા જવેરો,
ના ના કાકા,
કાકા, અમારે કીધું મોણો તમે ખાપરા ઝવેરા બેવાનું અને આ તમે કરો આજ.
પણ મારો ભત્રીજો નહીં લ્યા.
ભત્રીજાને બોલાવશું.
ભત્રીજાને બોલાવો ને એને કહો કે આજે થર્ટી ફર્સ્ટ દિવસ છે તે આપણે ઉજવીએ ને.
એક પાપ કરી દે હડો એટલું.
અલ્યા એવો પાપ હું ના કરવાનો હોય લ્યા ખાપડા.
અલ્યા કરવું પડે કાકા, એક પાપ કરી દે હડો.
એમાં હું પાપ મારો ભત્રીજો ને પેલો ડબલો બે તો ફરવા જ્યાં છું, હું શું હે આવું?
ડબલાના ભત્રીજાને ફોન કર્યો, બોર ઉપર આયા.
ડબાનું ભત્રીજાને ફોન કરીએ, બોર ઉપર આવશી અને આપણે
લે હડો,
આવો
જઈએ હેડો.
ઓહો ઓહો લે
છે મારો ભત્રીજો.
ઓહો,
હડો, ઓહો હેડો હેડો,
અને હેડ તારું આ છેલ્લું કરમ કરી નાખું તારું, હું તો થર્ટી ફર્સ્ટ કરી નાખે.
હા હેડો હેડો, બધું પડશે બોર ઉપર આપડે.
હેડ
લે હેડો હેડો.
હેડ થર્ટી ફર્સ્ટ કરવાનું છે આપણા મારો.
ઓહો એટલું કરમ કરી નાખો
અરે પણ કરમ કરું પણ મારા આખા ગામમાં વાતો ના થાય કે ગયો ખાપડા ઝવેરા હું મગાવ્યું, ઓલ બોલ મગાવે છે કે નહીં મગાવ્યું?
બધું કાકા મગાવ્યું છે બોર ઉપર આપડા.
ઓલે મંગાય છે, ચૌણે મંગાવી, વેફર ને બધું લાયા છે કાકા આપણી.
એવું છે કે પછી મારે તમે પૈન મારું ઢడ్ડું કરીને પચાસ વર્ષે મારી આબરૂ કાઢશો.
ઓવા
ના કાઢે કાકા આબરૂ.
ના કાઢીએ કાકા.
અલ્યા ખાપડા ઝવેરા કોઈ ડખો તો નહીં થાય પોલીસ બોલીસ નો?
કાકા આપણો બોર છે, ખાપડો જડે તો કોઈ ડખો નહીં થાય
ઓવા કા પાછું તું તો ડખો કરીને તમારા ખાપડા જેવું કરશો, તમારા બોર ઉપર બોલાઈને માનું છેતરી ના જો પાછું પૈન.
કાકા. આપણો બોર એ જગ્યાને કોઈ ના એક
કોઈ આવે એવું જ નહીં પોલીસ બોલીસ કાકા. આપણે પીએ ગમે તેમ આખો દાડી એ મોજ મજા કરીએ તો કોઈ આવે એવું જ નહીં.
આખો દાડી પીનો મન પડી રહેવાનું.
ડઢું થઈને આના શાંતિ પડી રહેવાનું.
પણ કોઈ એવો તમારો દુશ્મન હોય હરી કરશે તો શું કરશો?
કાકા ના કીધું આ ખાપડો ઝઘડો હોય એટલે કશું ના થાય.
અમે કાકા બે આવે એટલે તમારું હું જ કશું જોવાનું નહીં, અમે બે આવે એટલે આવી ગયું બધું.
અલ્યા ખાપરા ઝવેરા પશુ પી પીને તમે બધા ફૂલ ના થઈ જાઓ અલ્યા, લડો ના પશુ.
ના લડીએ કાકા, અમે કરતા
કાકા ના કરીએ એવું અમે.
ઓ વાહ,
આવ્યું આ તો
કાના કાકા
તો આ તો
થર્ટી ફર્સ્ટ દિવસ છે.
તમે બે મોટા બેહા હોય ને.
ગયરા કાકાનો હંગાતી લઈને કે અહીં કાકા પશુ લડો તો મારા તો ગમો વાતો થઈ જાય.
લે કાકા હેડો ઉપર સરતાન.
ઓ વાહ, ગમો.
ઉપર તો કાકા બોર ઉપર.
ઓ વાહ, ખાપરા ઝવેરી,
બોલો કાકા.
બોલો કાકા.
પેલા ડબ્બાનું ને મારા ભત્રીજાનો ફોન કર્યો તો કે પાછો ભત્રીજો કે છે કાકા મને એકલો મેલીને તમે થર્ટી ફર્સ્ટ ઉજવાય.
કાકા ઉપર જઈને બધાનો ફોન કરીએ છીએ.
ઉપર જઈને કાકા ફોન કરીએ ભત્રીજાને ને ડબ્બાને.
તાનો એ શાંતિ બેહીએ પછી ફોન કરીએ ડબ્બાને.
સારું, બેહો બેહો, ફોન પછી કરો, મારા ભત્રીજાનો ફોન કરો અને તમારો ભત્રીજો પાછો ઊંધો સા કે હું રખડેલ ઊંધો સા પાછો કે મનુ કાકા નતા બળાયો.
બે હા કરીએ કાકા કરીએ. હા તો કરીએ છીએ.
ફોન કરીએ કાકા ડબ્બાને કરે તમારા ભત્રીજાને બધા આપણે ભેગા થઈને આજે થર્ટી ફર્સ્ટ દિવસ ઉજવીએ કાકા આપણે.
ભત્રીજાને કે બધાને કરીએ. ઉજવીએ.
તે શું ચાલે માલ બધો?
માલ આવા લઈએ અમે. હલો ભત્રીજા, લે કાકા ફોન આપો, ચાલુ રાખ.
હલો. હા
લે કાકા તાર ભત્રીજો.
હારો આપો.
હલો, અલ્યા જેટલા ફરવા જ્યો છું તું એ હોય.
બોલો કાકા. હા આયા આયા શેઠ આબા ત્યાં આબા ત્યાં ઓયડી આપડે.
હા, એ ફટાફટ આવો જલ્દી. તું ફરવા શાનો? તમે તો ચાર પાંચ દાડા ફરવા નીકળી જો છું લે, કોઈ કીધું કરતો જ નહીં તું.
હારું હારું કાકા, આયો આયો.
લે ખાપરા નું ફોન આલું.
હલો, અકો આપણા ઓરીમાં ને છે બધું પડ્યું હ તે બધું લેતા ઉપર
હા બોલો ખાપરા ભાઈ. હા હારું હેડો, મેં લઈને આવીએ ઉપર.
અને આપણા ડબ્બા લેતા આવજે.
હારું, ડબ્બાને અંગાતી જ લાવું.
ઓના કનો ડબ્બા જેવું મોઢું લઈને આવતો જ નહીં જલ્દી.
હારું આ હેડો.
હા રેડો.
અલ્યા ખાપરા ઝવેરી, તમે તો જમીન ખાસી રાખી લાગે છે અલ્યા.
બોલો કાકા. કાકા હો વીઘા જમીન છે આપણી.
હા, બધું તો આ બધું શું આવ્યું છે?
જુઓ કાકા આ ચંદન પેલા એરંડા વાયા.
ચંદન વાયા છું કાકા આર્યો.
હા,
આ એરંડા વાયા, આ ચંદન આના ખાડા કર્યા મો.
આ જુઓ જમીન કાકા, કાકા જુઓ જમીન, જુઓ જુઓ
અરે
જમીન
જમીન બધી આપણી
વાહ,
તો જુઓ કાકા.
જુઓ
તમારે તો
હા હા હા
જુઓ.
ઓહો ઘણો લાંબો પટ્ટો છે તમારે તો હો.
અમારો નજારા ના આપો કેટલી જમીન.
સો વીઘા જમીન તમારે નજર ના પોકો કાકા, જુઓ કેટલી જમીન છે આપડે.
હા જુઓ કાકા.
અલ્યા ખાપરો ઝવેરા તો આજ તો નાલ થઈ જવાના હો.
ના કાકા બે હા
આને કાકા આને ખાડા ગોળ્યા ની મો કાકા આપડે ઓબા વાબાના શું અમો.
અરે ખાડા પાછા તમે ના પાડી દો
ના
ના ના કાકા
ખાડામાં.
પડીએ કાકા, અમો ઓબા વાબાના શું.
ઓહો, આ પેલો જો પેલો રહ્યો ને એમાં પડી જશો તો હું સકોરો લેશો પાછું તો.
ના કાકા તો પૂરી નાખ્યું.
ના કાકા, એ તો કૂવો પૂરી નાખ્યો છે.
હવે
એ હો હાય ના કાકા પેલું
હા બે હા, તમે તો ખાપરા જમી બોર
ઉપર બેહાડીને
આપણે પિક્ચર જોઈ તમે?
શિયો લે પસકા
પુષ્પા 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 પુષ્પા
પસકા નહીં કાકા, પુષ્પા.
અલે એ છે હું પસકા
કાકા એમો પુષ્પા
પસકા નહીં કાકા, પુષ્કા, પુષ્પા.
પુષ્કા
પુષ્પા.
પુષ્પા તે ઈમો ઈમો હું કરતો તો પુષ
હા, એ મો પેલો ચંદન નો લાકડો કાપીને કાપીને વેચતો હતો ને તે કરોડપતિ થઈ ગયો. તે મેં જોઈને વાવી દીધો.
એમો તો ચંદન બધો કાકા વાયો છું કે પેલો પુષ્પામાં પેલો કરોડપતિ થઈ ગયો. પુષ્પાનો આ ચંદનમાં લાકડો વેસી વેસી ને મો
ના ના
અલ્યા એ તો પુષ્પાનો લાખ કાપીને કરોડપતિ પણ તમે હોત રાખજો કે રોડપતિ ના થઈ જાઓ પાછું.
ચંદન વાયા છું.
ના ના કાકા, હો વીઘામાં આવ્યું છે બધું.
ના કાકા, આ બધું આવ્યું જ છે મોજ, અમે
ઓ પાછા અને
તાણ
કરોડપતિ થવા કાકા.
અલ્યા પેલો ફોન તો કરો મૂલ્યા
અરે એનો ડબ્બા જેવું મોઢું લઈને કેટલા રહ્યો?
કરું શેટલા આયો મારે મોડું પશુ થાય છે જવાનું.
છે હારું આ બધું.
શી ખબર, અમે ઈવન જઈને પૂછશે.
કાકા, આ બધું હું મંગાવ્યું છે હારું તમે આવું?
અલ્યા વાળ આટલી બધી વાર શેમ કરી તે તમે
લ્યો આ બધું મેરિયામાં હતા, એમાં વાર લાગી કાકા આવતા.
તાણ તમને લે સામે કીધું તું યાર. તાણ જુઓ કાકા,
ખબર નહીં પડતા ખાપરા છે વેરાઈ આ પેલું ટંટુ પંચી કો કહેવાય ને
કાકા
હું કહેવાય
હારું થર્ટી
થર્ટી
એવું
પર્સન્ટ
પટ્ટી.
થર્ટી ફોર્ટી
થર્ટી ફોર્ટી ને થર્ટી ફર્સ્ટ દિવસ છે આજે.
હા
એમ ચોકી.
થર્ટી ફર્સ્ટ દિવસ છે એમ કયો.
હા, તાણ જુઓ કાકા, આ જુઓ તમે, આ જુઓ
હા એ કોક કહેતા તા એવું કરવાનું. આ માનું હું અભણ અલ્યા રોયા આ હું સાલ્યા
આ કાકા વોલ છે મંગાવે છે.
ઇંગ્લિશ નો વોલ છે કાકા એ રહ્યો.
તે આવો તો વાલ અમે ઘણા પી જા પે.
આ બધું થર્ટી ફર્સ્ટ નું હાનું થર્ટી ફર્સ્ટ.
આ બધું સો રાખવાના આવતું તો આવું.
આ થર્ટી ફર્સ્ટ છે યાર. આજે બે હજાર ચોવીસ આવવા માંડી, બે હજાર ત્રેવીસ પૂરી થઈ અને આખા દુનિયામાં જો જોઈ કાકા થર્ટી ફર્સ્ટ દિવસ ઉજવાય અને દારૂ જ પીવું બધા આજ તો કાકા.
અલ્યા ભત્રીજા આ લઈને આયા છે માનું તો.
કેટલા ભરે આ બાટલો આખો?
અરે આ લાયા તા આ કાપડો ઝવેરો લાયા તા બાટલો.
આ તો બાટલો અમે લાયા છે બાટલો તો
હારું હેડો, હોલા હતા ચાલુ કરાવો, હેડો બનાવો પેક બેક.
અરે તમે લાયા છો તો ચાલુ કરો હેડો તાને.
કાકા. કાઢે શાંતિ રાખો, પીએ છીએ બધા, આ જ કરવાનું છે.
કાકા. પીએ છે આજે આખો દાડી આપણે હાથ કરવાનું છે કાકા.
અરે આ ગયરા થા આજ કર્યું છે બધું. હું અમુ ટટોપન ટટોપન કરવાનું.
તાણ
ટટોપટ નહીં કાકા,
કાકા,
થર્ટી ફર્સ્ટ કહેવાય
થર્ટી ફર્સ્ટ ક્યાં
એ તો કાકા તમે કોથળે પીન પીન પેલા ઉકેલા મૂંગી હતા.
કાકા.
આ તો
એ તો ઉકરે મોંઘતા પણ અમારા ગામમાં શીવી
હારું હેડો બનાવો, વાતો ઓછી
કાઢજો
ધાક હતી.
કરાવો.
તમે, કાઢજો કાઢજો જલ્દી.
તાણ આ કાકોને કોથળે પીન પીન ઊંઘે કે બકવા.
કાઠું ખાપરા તું એ.
કાટકું તું એ નો
કાઢું છું કાકા, શાંતિ રાખો કે પણ.
લાવ્યો છું તને આમ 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 કરું છું તાર વાળી.
હા કાકા, શાને નીકળી રહ્યા?
અલ્યા હરખો પાલો ભરજે તું એક આ ડબલાનો વધારે હાલતો ના કે ઊંઘી જશે સોય ઉકેરો પેલી કેનાલમાં
ના ના કાકા, બધો
કશું ના થાય, તમે
જઈને.
હરખું જ ભરું છું કાકા.
ભરો તે તાર આજ તો પીવું જ છે,
તું એ થોડું થોડું હું ભરીશ યાર, ફૂલ ભર.
ડબ્બો તો યાર બહુ સારા ડબ્બા દારૂ.
અલ્યા આ ડાબાનો ભત્રીજાનો ઓછો હાલ છે કે પેલા ખાડામાં કે પેલી કેરામાં મોઢું ગાળી ઊંઘી જાય તો પાછો હું સો અડધી રાતી ભોગવા જાય.
કાકા આટલો આટલો દવા કોણ પેક એના તારા ભત્રીજાનો?
કાકા પેલો આટલો આટલો પેક આલીએ પછી ફરીતા
ના કાકા, મારે તો વધારે જોવો દારૂ.
અલ્યા હું કતી કતી મોહી ને કરે છે. અમારે તો આ દસ રૂપિયાના લોટ હે આમ કરી પીધો એટલે મજા આવતી મોરવાનો.
વાત પૂરી.
કાકા આનો કંપની નું કહેવાય, તમારે તો પ્રાઇવેટ હતું.
કાકા થેલી પીવી હારી, ઓના કરતી તો હારું.
હા, કાઢો જલ્દી તમે.
આ ઠેલી તો આમ સુહી નાખી દીધી એટલે પૂરું અમારે આવું ફરી ઠટ્ટી ખોટ.
અને પચાઈ ત્રણ ઠેલી આવું આખું ભરાઈ જાય એટલું.
થોડું ભરજો વધારે માં.
પેલો પેક આટલો આટલો પછી ફરીતા લેવાનું.
પેલો પેક પીવો. લ્યો કાકા,
હલાય
મારામાં નાખો થોડું
આમાં નાખો થોડું
તાનું
વધારે,
આમાં.
લ્યો જેવાની ભાઈ તમે લ્યો.
વધારે નાખો, મારે વધારે જોવો મારે.
હાપરા હું કાઢ્યું છે તું આટલું લ્યા?
કાકા બરોબર છે.
અને કાકા પોણી બોન કે વેરામ હોય.
અલ્યા પાણી રેડવાનું છે
ના ના કાકા, પાણી ના વેરાય અમો, કોરું જ પીવું પડે.
ના કાકા, પોણી ના રેડાય. પેલો પેક તો પોણી વગર પીવો, કોરું કોરું જ
ના ના મેં તો
સારું
પીવું પડે.
પાણી રેડી પીતા.
કાકા, મેકી દે બાટલો, મેકી દે તમે.
પોણી ના રેડાય, અમે તો
ના ના કાકા, હેડો ચાલુ કરો,
સારું
કોરું કોરું.
હેડો
હેડો, ચેસ કરો.
ચેસ કરો કાકા.
લે ચેક કરો.
ચેસ.
ચેસ.
હમ
કડક તો બહુ.
મારો દિવસ જબ્બર છે હો કાકા.
બહુ કડક છે.
કાકા લાવો.
કાકા બહુ જ આવે છે કડક.
કાકા કો બેફર બેફર કો
લ્યો કાકા, વેફર બેફર ખો.
હું છે લ્યા બધું?
લા કાકા, લે
લ્યો કાકા,
બેફર લે કાકા, ખો ખો.
કાકા, ખો.
અંદર ભેગું ખો થોડું થોડું.
હારું, ઉપર કોણ બોલ્યો રે? જોવું પડશે હારું. કોણ ચાલે? ફોન બંધ તો કરવો પડશે પોલીસનું. અરે, થર્ટી ફર્સ્ટ ઉજવવા આવ્યો ને, પણ ખબર પાડી દેવી પડશે. હલો, હા સાહેબ, આવી જાઓ જલ્દી. એ હા હો.
એ હારું, કોનો ફોન આવ્યો? હલો,
હા સાહેબ, પોલીસ સ્ટેશનમાં બોલો, લાડોલ.
હા બોલો.
સારું, આ કાકા ભત્રીજાના બોર ઉપર થર્ટી ફર્સ્ટની કોઈ પાર્ટી મનાવવા આવ્યા,
હા
દારૂ બાટલા બાટલા લઈને બેઠા છે.
એવું? હા
ઓહો, તમે આવો ને ફટાફટ.
એ હા, હેડો હું આવું, હેડો દસ પંદર મિનિટમાં આવું.
એ સારું, હેડો. હા હા હો હા.
હા, આ તો પકડી ચોપડો તોડી નાખો બધાનો જે હોય એનો.
બોલો કાકા.
આ બીજો પે મને આ ના તો પતી ગયું લ્યા.
અમાર તો પતિ હજુ ખાબરા.
કાકા તમે તલ્લી થઈ જાવ તલ્લી.
અલ્યા ટલ્લી બલ્લી હું કોઈ ના તો તું પેકન.
એ કાલી દેવા કાકા ને.
અલ્યા કાકા હમણાં ભૂઈ પડશે, હમણાં દરશે હમણાં.
કાકાને કાપો.
અલ્યા ના પરવા આવા તો જેટલા પીધા લાય લોટે લોટા દહ દહ વાળા.
લે થોડો થોડો જ આપું.
બસ કાકા બસ.
બસ બસ કાકો, ઢઢું થઈ જાય તો હમણાં.
અલે આ હું આલ્યું લ્યા?
અલે આ ને ડોહો મળી જશે.
કાકા માપનું પીવો પણ ભૂઈ પડશો તો.
કાકા રવા દે કો, તમે ભૂઈ પડશો પછી.
અરે ગોરા ને ઓલા મો
પકડજો, ભૂઈ ના પર.
અરે કાકા ઉભા રહો, તમે
પીવું
અરે કાકા
ભૂઈ પડશો.
ગોરા મો પીવા. અલે આ
ના કાકા
રવા દે, રવા દે, રવા દે કાકા,
મને પીવા દે લે,
ના.
તમે રવા દે, રવા દે.
આટલો હટ મારો પીવાનો છે લે.
અરે ભૂઈ ના પર કાકા.
હટ મારો નતો પીવાનો મારો પાયો રે
અરે મને પાયો રે
મદરો દારૂ મેકે છે.
મદરો દારૂ ને અમારે પેલો પિયાલો
પરોના કાકા, ભૂઈ ના પડો.
પાયો રે મદરો દારૂ મેકે છે. કાકા જોજો ફોન.
અરે
હા હા, આજ તો લોકેશન ઉપર આવી ગયું. બોર્ડ તો મેં જોયેલું જ છે એ તો બધું. આજ તો જઈને ચોપડા બોપડા બધું તોડી જ નાખું આજ તો, જે હાથમાં આવ્યો મારા દેરોનો દાડો. આજ તો થર્ટી ફર્સ્ટ ના દાડો પકડીને તો મને પ્રમોશન પ્રમોશન મળી ગયા, ઊંચી પોસ્ટ આવી ગયા મારી. બોર્ડ ઉપર અવાજ તો સારું આવે, આ એ જ લોકો લાગે.
કાકા મારે તો કેરો દુઃખ ઊભો થવા દે મને.
પતી ગયું કાકા. તો આ ખાપરો કેટલો લાવ્યો તો.
કાકા શાંતિ રાખ,
પેલું કોણ આવે છે લે?
એ ચૂપ.
શાંતિ રાખ.
અલ્યા એ એ આમાં આમાં જલ્દી જલ્દી આમાં
પતિ
પોલીસ આવે કાકો તો મારે આપણે જતા રહીએ. પોલીસ આવે, હેડો આપણે જલ્દી, હેડો જલ્દી, કાકો પર રહ્યા.
હેન્ડે ચૂપ.
હેડો જલ્દી,
અરે
હેડો જલ્દી, પેલા આયા.
અરે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, એ એ ઉભા રહો. એ આ ઉપર હારું એક જણો તો દેખાય હજુ. હા હા, કાકો તો રહી ગયા છે. કાકા, ઓ કાકા, શું કર્યું તમે? હા, આ પચાવન ની ઉંમરમાં શરમ નહીં આવતી તમને? હું કર્યું છે તમે આ? હેડ બધો બધો ઉભા તો.
ઉભા થા. અરે આ ઉભા થા ચલા.
સાહેબ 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 સાહેબ,
હા
પેલા ખાપરા ને ઝવેરીને મને પાયા તો.
હેડો.
હા
આ બોને નહીં જોજો.
એ સાહેબ, એ તો પેલા ખાપરા ને ઝવેરીને ડબલો ને મારો ભત્રીજા મને લાયા તા, થર્ટી ફર્સ્ટ ઉના ઉજાવા લાયા તા સાહેબ.
અલ્યા કાકા લથડિયો ચમ ખોસો? આ એડી એકતા આવી.
સાહેબ, પણ મારું ભૂલ નતા લાયો,
આ તો હું જોઉં તમને ચિયો સોડા, તમારો ખાપડો ને ઝવેરો ને ચિયો આવા સોડા હું જોઉં આ તો.
મારા ભત્રીજા આવશે સાહેબ.
પણ તમે તમે મેન મુરાડું છો એટલે તમે જ આવશે, બધા જ આવશે હવે
એ તો મારા ભત્રીજો મને ચાલે જાતે એ પોલીસ સ્ટેશન.
પોલીસ સ્ટેશન.
હા
સાલા બેહી જા. એટલે સાલા બાઈક તો મારવા દે.
હા,
ઉતરો,
ઉતારવો.
ઉભા ઉતર.
હા
લે કાકા
હા, ચાલુ કર, ચાલુ કર, ચાલુ કર.
બેજો. અલે અલે કાકા એમ ના બે. કાકા કાકા એમ નહીં, ઓમ બેહો, સીધા બેહો, ઉતરો.
જવા દે, જવા દે, જવા દે,
એમ નહીં, આવા દેો.
જવા દે.
અલે કાકા ઉતરો, એમ ના બે, સીધું બેહો, સીધા બેહો,
હા,
ઉભા રહો, બેજો પેલા બેજો.
જવા દે, હા, જવા દે, જવા દે, જવા દે.
મિત્રો, હું છું કેમેરામેન અજય અને આજે થર્ટી ફર્સ્ટનો વિડીયો જે કાકાઈઓએ બનાવ્યો, બરાબર, એની અંદર જે કાકાઈઓએ દારૂ પીને જે ધજાગરા કર્યા એવા તમારે કરવા ના જોઈએ, બરાબર. થર્ટી ફર્સ્ટ ઉજવા, દરેક ઉજવા, એન્જોય કરો, પણ તમે ફેમિલી સાથે કરો, કંઈક ફરવા જાઓ, કોઈ પણ રીતના કરજો, પણ આ રીતના જે કાકાએ વિડીયોની અંદર દારૂ પીને જે ધજાગરા કર્યા એવા કરવા નહીં. કાકાએનો વિડીયો ફક્ત તમને મેસેજ આપવાનો હતો કે આ રીતના કરવું જોઈએ નહીં. આ ફક્ત વિડીયો મનોરંજન માટે હતો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલનું નામ છે ચામુંડા ક્રેઝી બોય. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય ચામુંડા.